નો સપાટો ભરેલું ડમ્પર કર્યું સીઝ. બ્લેક ટ્રેક ભરેલા ડમ્પર સાથે આશરે પંદર લાખ રૂપિયા મુદ્દા માલ જપ્ત કરાયો. રોયલ્ટી કે પાસ પરમિટ વગરના ડમ્પરને રોકી ખાણ ખનીજ દ્વારા પંદર લાખથી વધુ મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી કરાઈ. લખતર બસ સ્ટેન્ડ પાસેથી ખાણ ખનીજ દ્વારા બ્લેક ટ્રક ભરેલા ડમ્પર રોકી તેમાં રોયલ્ટી ના હોવાથી કરવામાં આવ્યું સીઝ. સુરેન્દ્રનગરથી વિરમગામ તરફ જઈ રહેલા ડમ્પરને ખાણ ખનીજની ટીમ ચેકિંગ દરમિયાન પાસ પરમિટ વગરનો જણાવતા કરવામાં આવ્યું સીઝ. સીઝ કરાયેલા ડમ્પરને લખતર પોલીસ સ્ટેશન ખાતે શું આપવામાં આવ્યું. ખાણ ખનીજ દ્વારા પોલીસ સ્ટેશન લઈ જઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લામાં ભૂ માફિયા બેફામ બન્યા છે, ત્યારે આજે ખાણ ખનીજની ટીમ ચેકિંગ દરમિયાન લખતર બસ સ્ટેન્ડ પાસે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં સુરેન્દ્રનગરથી વિરમગામ તરફ જાયેલા ડમ્પરનો ચેકિંગ કરતા રોયલ્ટી કે પાસ પરમિટ ના હોવાનું જણાવતા ખાણ